માજલપુર વૃદ્ધા મંદિરે પચીસ વર્ષ કરે છે ત્યારે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમારજી પ્રેરણાથી ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ એકવીસ થી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી નવલખી ગ્રાઉન્ડ ખાતે વડોદરામાં આનું આયોજન છે જેમાં ધામની પ્રતિકૃતિ પણ તૈયાર કરવામાં આવી છે જે લોકો ચારધામ નથી જઈ શકતા એ લોકોને અહિયાં ચારધામ નું પુણ્ય મળે એ પ્રમાણે બીજા અનેક કાર્યક્રમો સનાતન ધર્મ ને જાગૃત કરવા માટે અને તમામને સંગઠિત કરવા માટે શ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે હું આપના મારફત તમામ સમા સનાતન ધર્મીઓને મહોત્સવમાં ભાગ લેવા માટે વિનંતી ઓગણત્રીસ ડબોઈ નગરમાં આવી છે અને અહીંયાના તમામ વૈષ્ણવો અને સનાતન ધર્મીઓ એના દર્શન પણ કર્યા છે અને એનો પ્રચાર પ્રસાર થાય ને લોકોમાં જાગૃતિ આવે એનો એક મુખ્ય બે રહેલો છે હરિવાર આપ સૌને વિનંતી છે કે એકવીસ થી ઓગણત્રીસ દરમિયાન જે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ રાખવામાં આવ્યો છે એમાં આપણે સૌ ભાગ લઈએ અને ચાર ધામ ના દર્શન નું પુણ્ય